shree ganeshay namah. મિત્રો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું મોહિની એકાદશીની વ્રત કથા અને તેનું મહાત્મ્ય. મોહિની એકાદશીનું વ્રત કરવાથી જીવનના બધા પાપો નષ્ટ થાય છે. આ વ્રત જે શ્રદ્ધાપૂર્વક કરે છે તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પામે છે. તો મિત્રો, આ હતું મોહિની એકાદશીનું મહાત્મ્ય. તો હવે આપણે સાંભળીશું મોહિની એકાદશીની કથા વાર્તા. વૈશાખ મહિના માટે ખૂબ જ પવિત્ર એવી મોહિની એકાદશીનું મહત્ત્વ ઘણું વધુ છે. આ દિવસે ભગવાન વિષ્ણુના મોહિની અવતારનું સ્મરણ થાય છે. એક વખત યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે ભગવાન, વૈશાખ મહિનાની સુદ એકાદશીનું નામ શું છે, તેની કથા શું છે અને તેનું મહાત્મ્ય શું છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, જે એકાદશી પાપોનો નાશ કરતી અને પુણ્યોને વધારતી હોય છે તેને મોહિની એકાદશી કહે છે. એ દિવસે જે ભક્ત ભક્તિપૂર્વક ઉપવાસ કરે છે તે બધા પાપોથી મુક્ત થાય છે. પુરાતન સમયમાં એક સુંદર નગર હતું જેનું નામ હતું ભદ્રાવતી. ત્યાં ધનપતિ ધૃતિમાન પોતાના પાંચ પુત્રો સાથે રહેતો હતો. તેનો એક પુત્ર હતો દુષ્ટબુદ્ધિ. તે ખૂબ જ પાપી અને દુષ્ટ હતો. જુગાર રમતો, દારૂ પીતો, વ્યાભિચારમાં લિપ્ત રહેતો અને ભક્તિમાંથી દૂર રહેતો. એક દિવસ તે ભટકતો ભટકતો ઋષિ કૌંડિન્ય પાસે પહોંચ્યો. તેણે પોતાના પાપોનું વર્ણન કર્યું અને કહ્યું કે હવે મુજ પર કૃપા કરો. ત્યારે ઋષિએ કહ્યું, હે પુત્ર, તું વૈશાખ મહિનાની મોહિની એકાદશીનો ઉપવાસ કર. આ ઉપવાસ દ્વારા તું પાપોથી મુક્ત થશે. દુષ્ટબુદ્ધિએ મહાન ભક્તિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. પરિણામે તે બધા પાપો પરથી મુક્ત થયો અને અંતે વિષ્ણુલોકને પામ્યો. તો બોલો લક્ષ્મીનારાયણ ભગવાનની જય. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો.